વડતાલના એક જીવનો ભગવાને ઉદ્ધાર કર્યો ને એ કથા તમને કહું છું, સાંભળો. હનુમાનજીના દ્વારથી પૂર્વ તરફ એક ઘર છે, એ સૌદાસભાઈનું ઘર કહેવાય. એનો વાડો હતો ને ત્યાં મહારાજ ઘણીવાર જતા હતા. બોચાસણના કાનદાસ પટેલ જ્યારે જ્યારે વડતાલ આવે ને ત્યારે એ સૌદાસભાઈને ઘેરે ઉતારા કરતા હતા, ક્યાંક ઓળખીતા હશે. કાનદાસ પટેલ જ્યાં સુધી રોકાય ને ત્યાં સુધી મહારાજને ત્યાં જમવા માટે બોલાવે. એટલે મહારાજ અવારનવાર ગયેલા. સૌદાસભાઈને કઈ સત્સંગ હતો નહીં, પણ કાનદાસ પટેલને લીધે મહારાજને અવારનવાર સૌદાસભાઈને ત્યાં જવાનું થતું હતું. એટલે સૌદાસભાઈનું ઘર એમ પ્રસાદીનું થઈ ગયું એક ભગતને લીધે. પછી સૌદાસભાઈનું મૃત્યુ આવ્યું હો. યમદૂતો લેવા આવ્યા, જીવને લઈને ગયા, જમપુરીમાં લઈ ગયા. ત્યારે યમરાજાએ ધર્મરાજાએ કીધું કે અરે પણ આની તો આવરદાજી પૂરી નથી થઈને આને કેમ લેતા આવ્યા? ત્યારે કીધું આવરદા તો એની પૂરી જ થઈ ગઈ છે એટલે જ લાવ્યા. તો અહીંયા કેમ લાવ્યા? એ અહીંયા લાવવાનો અધિકારી આ જીવ નથી. તે કે એના જરાક લેખા જોખા જોવા માટે લાવ્યા છે. કરમના બધું શું છે આનું બધું જોવું પડે ને, તમારી પાસે બધું જોવડાવવા લાવ્યા છીએ. ત્યારે યમરાજાએ કીધું યમદૂતો તમે બહુ મોટી ભૂલ કરી. યમરાજા બોલે છો, યમરાજા કે કે તમે ભૂલ કરી. કે હું? કે આ જીવ છે ને સૌદાસ, એને ઘેરે અવારનવાર Swaminarayan Bhagwan આવેલા છે. એ ભલે સત્સંગી નથી, એને ભલે ભગવાન નથી ભજ્યા, પણ એને ઘેરે ભગવાન આવેલા છે. Swaminarayan ભગવાનનો એને સત્સંગ એમ તો વડતાલમાં ક્યારેક ક્યારેક સાંભળેલો પણ છે હો. એટલે સૌદાસને અહીંયા નહીં, પશુ પંખીની હિંસા ન કરવી ને એવું એને નિયમ લીધેલું છે. કોઈ જીવની હિંસા નહીં કરવાની, આવું નિયમ આ સૌદાસે લીધેલું. યમરાજા કહે છે યમદૂતોને, એકવાર આ સૌદાસ જંગલમાં ખેતીવાડીનું કામ કરતા હશે ને, એમાં કોઈ શિકારીએ મૃગને મારવા માટે બાણ હાથમાં લીધું અને સૌદાસે જઈને શિકારીને રોક્યો. અરે અરે ભાઈ, ઉભા રહ્યો ઉભા રહ્યો, નિર્દોષ મૃગને શા માટે બાણ મારો છો? બિચારા એને તમારું શું બગાડ્યું છે, એને મારતા નહીં. આ સૌદાસે એક વખત એક શિકારી મૃગને મારવા બાણ ચડાવતો હતો ત્યારે એને રોક્યો છે. બાણ ચડાવતો ચડાવતો એને બાણને હેઠું મુકાવી દીધું હતું. આ વાતની ખબર સ્વામિનારાયણના સંતોને પડી કે સૌદાસે હિંસા પોતે તો બંધ કરી છે, પણ બીજાને હિંસા બંધ કરાવે છે. સંતોએ મહારાજને વાત કરી કે સૌદાસે મૃગને જીવતું છોડાવ્યું. ત્યારે મહારાજે સંતોને કીધું, સંતો ઈ સૌદાસનું મૃત્યુ થઈ ગયું છે, કેમ કે આવરદા પૂરી થઈ ગઈ હતી. ત્યારે સંતોએ પ્રાર્થના કરી કે પ્રભુ, આવા દયાળુ માણસ હોય ને એને થોડા વરહ સુધી જીવાડવા જોઈએ, એને ન લઈ જવાય. આ સૃષ્ટિમાં વધુ રહીને તો કેટલાય જીવોની હિંસા થતી બંધ કરશે અને કરાવશે. વિહારીલાલજી મહારાજે લખ્યું, કોણ વિશેષ જીવવા યોગ્ય છે આ પૃથ્વી ઉપર? જેને દયા છે દિલમાં અપાર, ઘણા જનોનો જન પાળનાર, જે કામ સારા કરશે હંમેશા, એવા જનો તો જીવજો વિશેષ. કોણ જીવવા યોગ્ય છે એની વાત કરી. સારા કામ કરતા હોય, જીવ ઉપર દયાભાવ રાખતા હોય, એવા જનો જીવજો વિશેષ. આમ સંતોએ મહારાજને પ્રાર્થના કરીને એટલે મહારાજે કીધું, મહારાજે શું કીધું? સુણી વિનતી બોલ્યા પરમેશ, જીવશે બાર વર્ષ વિશેષ, એમાં આયુષ્ય ઈશ્વરે આપ્યું, કહો દૂતો તમે કેમ કાપ્યું? યમરાજા કહે છે કે ભગવાને તો એને બાર વર્ષનું આયુષ્ય આપી દીધું છે, તમે એનું આયુષ્ય કાપીને કેમ અહીંયા લાવ્યા? જાઓ જાઓ પાછો આને જલ્દી લઈ જાઓ, નહીતર એનો દેહનો અગ્નિ સંસ્કાર થઈ જશે. એ પહેલા એને ખોળિયામાં મૂકી દો, પાછો જાઓ. અને જ્યાં નનામી ગોઠવીને સ્મશાને લઈ ગયા હતા ને ત્યાં હવળ્યા સૌદાસ અને ઊભા થયા ને બધી વાત કરી, આવી રીતે થયું. પછી ઘેરે લાવ્યા અને બાર વર્ષ સુધી સૌદાસ જીવ્યા હો. અચિંત્યાનંદ બ્રહ્મચારી કહે છે કે હે રાજા, આ રીતે સૌદાસને યમના દૂતોથી ભગવાને મુકાવીને ભગવાને કલ્યાણ કર્યું. વડતાલમાં મહારાજ એને ઘેરે પધારતા હતા એટલે, અને જીવ હિંસા બંધ કરી દીધી હતી. આ બે ગુણો કરીએ ને ભગવાને એને જમ યમપાસ થકી ભગવાને મુકાવી દીધો આ જીવાત્માને.